નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબની જામીન અરજી છે, સુનાવણી આજે થવાની હતી, પરંતુ ફરી આજે જામીન અરજી મંજૂર ના થતા આદિવાસી સમાજ જે છે ગુસ્સે ભરાયો છે. જેમ કે આવી છે કે આજે જે ત્રીજી વખત જે હાઈકોર્ટ દ્વારા જે જામીન અરજી છે તે મંજૂર નથી કરવામાં આવતી. મંજૂર કેમ નથી કરવામાં આવતા એ બધી જ વસ્તુ હું તમને જણાવીશ. તે પહેલાં આપણી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને લાઈક કરી નાખજો, કેમ કે તમને જે પણ માહિતી આવી રહી છે તમે આખો દાડો તમને અપડેટ આપી છે. એ જ રીતના જે ચૈતરભાઈ વસાવા સાહેબને હાઈકોર્ટ દ્વારા જે જામીન અરજી છે મળવાની હતી, પરંતુ ફરી આજે પણ જામીન નથી મળી. કેમ નથી મળી રહી છે એ બધી જ વસ્તુ હું તમને હાલ તાત્કાલિક જણાવવાનો છે. મિત્રો, વાત કરવામાં આવે તો આવનારી 28 ઓગસ્ટ ફરી ગુજરાત હાઈકોર્ટ દ્વારા એમને જામીન આપવામાં આવશે અને ફરી એક લાંબી તારીખ આપવામાં આવી છે. તારીખ એ પ્રમાણે છે કે ભાઈ કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે સરકારી વકીલ પક્ષે જો વકીલ બદલવાની અરજી કરતા જે હાઈકોર્ટ દ્વારા જે જામીન અરજી છે ફરી 28 ઓગસ્ટ દ્વારા આપવામાં આવશે. આ રીતના જે અત્યારે જે સમાચાર આપણને મળી રહ્યા છે, જેમ કે આવી છે કે ચૈતરભાઈ વસાવા સાહેબને ખોટી રીતે ફસાઈને જેલમાં જ રાખવાનું કાવતરું જે અત્યારે થઈ રહ્યું છે એવું કહી રહ્યા છે. જી હા મિત્રો, જે પણ માહિતી આપણી સાથે શેર થઈ રહી છે એ જ માહિતી તમારા સુધી પહોંચાડી રહ્યો છે. અને વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા સાહેબની જે જામીન અરજી છે લગભગ આજે થઈ જવાની હતી, પરંતુ જે આજે 50મો નંબર હતો એ નંબર આવતાની સાથે એમને સુનાવણી પણ થઈ હતી. પરંતુ જે પણ સુનાવણી થઈ એની અંદર એવું હતું કે સરકારી પક્ષના વકીલ સાહેબોએ જે વકીલ બદલવાની જે અરજી કરી હતી એના જ કારણે જે આજે ફરી જામીન નથી મળ્યા. આવનારી ઓગસ્ટ તારીખે ફરી એમને આપવામાં આવી છે. હવે આપણને રાહ જોવાનું એ રહ્યું છે કે આવનારી ઓગસ્ટે ચૈતરભાઈ વસાવા સાહેબને જામીન મળશે કે નહીં મળશે એ હવે આગળના દિવસો આપણને ખબર મળશે. હાલમાં તો આજ જે તમને જે પણ અપડેટ આવી છે એ જ અપડેટ તમારા સુધી શેર કરી દેવામાં આવી છે. જરૂરથી આપણી ચેનલને ફોલો કરી નાખજો, શેર કરી નાખજો. જય હિન્દ, જય જોહાર.